આ બપોર વૈસારે હક ના લેવા દે પરજા, ઠેકડા ઠેકડી. માન જોલું એક તો વરણ વૈસલે દી જોલું આવતું હોય ને એમાંય આ પરજા હોય ને, એમાંય ઓલું સિંટુડું માથા ભારી તો મોય રહેશે.
હું લેવા જવાનું હોય? તું અડતો નહીં, કહી દઉં હું તને.
જો નામ લીધું સિન્ટુનું તા તો ગાંગરો. ટીવી શું આવે છે જોવા દેજી. અર્રા, નિશાળમાં ભણતા છોકરાને મારી નાખ્યો જોતો. હા, માવતર હરખી શિખામણ નથી દેતા, હા ગુંડાગર્દી શીખી ગયા ઘદના. બિસાડા જી માવતર એનો છોકરો ગયો એનું શું થતું હોય છે? એક તો એવડો નાનકડો. બીજું કાંઈ ના શીખવાડો તો કાંઈ નહીં અટાણની પરજાને, પણ હારા સંસ્કાર તો શીખવાડવા જ પડે કા. ક્યાં કોઈને રામાયણ મહાભારત કે એવું કઈ જોવું છે ભગવાનનું ધાર્મિક? આ ના કરું ઢીસુમ ઢીસુમ ને ઢીસુમ. કોણ જાગ્યું અટાણે ફોન કરો? ઓ જલપાબેન, આ મા દીકરો ના હુવે ના હુવા દે. હાલો, હા બોલો જલપાબેન.
એ સોનલબેન, સુઈ ગયા તા કે શું?
હા, હુઈ જ ગઈ તી. તમાર સિંટુડાઈ નીંદર ઉડાડી ને હવે તમે ઉડાડી.
ચિંટુ ત્યાં આવ્યો છે?
ના રે ના, પરજા બાયણે ડેકારા બોલાવે છે.
એ સોનલબેન, મેં એટલે ફોન કર્યો છે કે બધા છોકરા ભેગા થઈને Ganesh chaturthi નો ફાળો ઉઘરાવે છે, તમારા ઘરે પહોંચ્યા કે નહીં એમ પૂછવા જ ફોન કર્યો.
ના, હજી પૂઈગા નથી. કેટલો કેટલો ફાળો નક્કી કર્યો છે?
એ સોનલબેન, તમારા ભાઈએ તો 1500 આપ્યા.
ઠેક, જેન જેવું દેવું એ પ્રમાણે.
હા સોનલબેન, ટૂંકમાં 500 ની ઉપર દેવાનું છે.
બરાબર.
અને એમાં છે ને, જો કોઈ આરતીના દાતા ના હોય ને તો પછી એમાંથી ઈ પૈસામાંથી આરતી છે, પ્રસાદ છે, બધુંય થાય નાસ્તાનું ને એટલે. બાકી કોઈને દાતા થવું હોય ને તો અલગથી થઈ શકે.
બરાબર.
સોનલબેન, તમે કેટલા લખાવાના?
મારે તમારા ભાઈને પૂછવું પડે ને, ઘરમાં મારું ક્યાં હાલે?
હા તે સારું, હાલો લખાવો એ પ્રમાણે કહેજો તો ખરી.
એ હા, હારું હાલો હાલો. હાલતા ફરતા સાપુએ આપને સમાચાર તો આપી દીધા. ગધડીની 1500 લખાવ્યા ને, હવે અમારે કેટલા લખાવા? પોતે 1500 લખાવ્યા ને એટલે પછી બધાયને પૂછી પૂછીને ગણ કાઢ લે હે ને પછી આરતી ટાણે કહે તમારા ભાઈ તો 1500 લખાવ્યા. હા હા હા, એમ કરીને પોતાનું ઊંચું તાણશે. 1100 લખાવ દઉં કા ને એક વખત પ્રસાદના દાતા થઈ જાય એટલે હાલે ને. સંજયને કહી દઉં. આ ફોનમાં સિસ્ટમ એ બદલી ગઈ ગધડીની કા, રાતોરાત ફોન ઉપાડવાનું ને કેવો લગાવવા માંડ્યું.
Hello Sanjay listening, Sonki speaking.
બોલ ને લેકારી.
કેટલા પ્રેમથી પૂછીએ ને તોય આને લેકા લાગે. હવે તો મારા તમને લેકા જ લાગે ને, પેલા આ લેકા તમને બહુ ગમતા.
શું કરવા ફોન કર્યો એ તો કે?
એટલે ફોન કર્યો કે આ ગણપતિનું આવે છે ને Ganesh chaturthi, તેનો ફાળો ઉઘરાવા આવે છે સિન્ટુની બધાય ઝીણી ઝીણી વેજા, તો કેટલા લખાવા?
લખાવ નાખ 1500 2000, બીજું શું હોય?
કાંઈ 1500 2000 નથી લખાવા, જલપાબેને 1500 જ લખાવ્યા છે. પણ આપણે સાંભળો, હું એમ કહું 1100 લખાવ દેવાય ને એક દી આ પ્રસાદના દાતા થઈ જવાય. હે કહેવત થઈ ને, પ્રસાદના દાતા થયા હતા આપણે.
હા તો એમ કર, બધું નક્કી કરી લીધું તો પૂછશો હું મને?
પૂછવું તો પડે ને, તમે મારા પતિ સવો ને.
પતિ તો પતી ગયો. હારું હાલ, કામ છે મારે, રાખો.
એ હા, આને બારે માસ કામ જ હોય, અમારા હાટુ તો ટાઈમ જ ના હોય.
તો ઘરે આવીને વાત કરજે ને.
એ હા. હાલો, ગણપતિ બાપા આવે તો તો ઓહો હો, ગેમનું ને સ્પર્ધા ને બધું એ છે કા. આજ વખતે તો ભાગ લઈ નંબર ના લઈ આવું તો મારું નામ સોનકી નહીં, ફની બની નહીં.
હાલો બધાય હાલે બોલજો હો ને. ગણપતિ બાપા મોરયા. એ સોનલ આંટી, સોનલ આંટી, દરવાજો ખોલો. એ ચિંટુ, સોનલ આંટી સુતા હશે. હું એમ નથી કહેતો, પણ લાઈનમાં બધાને ફાળો તો દેવો પડે ને. એ સોનલ આંટી, ક્યાં ગયા? ખોલો. સાંભળો, સોનલ આંટી આવે ને તો તમે એમ કહેજો, જાજા જાજા રૂપિયા આપો. બધાએ જાજા જાજા લખાવ્યા હે.
હા હા, હું છે હાવ પણ ગધેડીના બપોર વૈસારે હક ના લેવા દે. કોણ?
અમે. એ ચિન્ટુ ગેંગ આવી. સોનલ આંટી, દરવાજો ખોલો.
એ હા હા, ઉભા રહ્યો જરીક. ઓહો હો, વેજા આવી હો બાકી.
ના ના, અમે ચિન્ટુ ગેંગ છીએ, સોનલ આંટી, વેજા નહીં. અમે હે ને ગણપતિ આવે હે ને તો એનો ફાળો લેવા આવ્યા છીએ. તમે કેટલા લખાવો હો? લખી નાખો ને 5000.
ના, એ 5000 હું છે? ઉભો રે ઉભો રે, પેલા કોણે કેટલા લખાવ્યા કેજે મને. એમ નહીં તી તમને ટેન્ડર ને કામ હોઈપું ફાળો ઉઘરાવાનું, ઉપડી જાહે ને તમારથી પૈસા.
હા હા, ઉપડી જ જાય ને. સોનલ આંટી, મારી મમ્મીએ હે ને 1500 રૂપિયા આપ્યા.
પછી ઓલા રેશમા ભાભીએ કેટલા આપ્યા?
એ સોનલ આંટી, એણે છે ને 3000 આપ્યા.
હા, પછી ઓલા શીતલ ભાભીએ કેટલા આપ્યા?
મારી મમ્મીએ 2000 આપ્યા.
હા, પછી ઓલા ચંપા બેને કેટલા આપ્યા?
એને તો 1000 રૂપિયા આપ્યા.
પછી ઓલી લોભણી દક્ષાઈડીએ?
ઈ કંઈક 500 નું દેવું દેવું કરતા હતા, પણ હજી 500 દીધા નથી, ખબર નહીં.
ઈ તો મેં એવી જ છે લોભણીની, ખાઈ જા હુંડો એક.
તમે કેટલા આપશો?
હું તો 1100 આપવાની છું.
એમ ના હાલે, વધારે આપો.
બધાય પાસે એટલા માંગ્યા ને માર પાસે ગધના 5000 માંગ્યા. હા.
એ સોનલ આંટી, આજ વખતે હે ને પરસાદી વધારે ને નવીન નવીન લાખવાનો હે ને માટીની મૂર્તિ લઈ આવવાના અમે. હા, કેવી મસ્તીની.
પેલા મૂર્તિ બોલતા જ શીખી જા, મૂર્તિ.
હા, એ હું મૂર્તિનું જ કહેતો હતો, તમે સમજી ગયા ને? કેવડી મોટી મૂર્તિ આવશે.
હા, તું પ્રમુખ લાગે કા?
પણ અમને બધું કામ હોતું હે સોટલાવને.
હાલો, મારા 1001 ને પરસાદીના દાતા બનશું એક દી અમે હો ને.
એમ ના હાલે.
અલે આ 1001.
લે લે, વધારે આપો. આ વખતે તો સોનલ આંટી ડેકોરેશન એ કેવું મસ્તીનું કરવાનું, લાઈટ વાળું ને તમે જોતા લઈ ગયા હોય એવું, સાચું કહો.
ઓહો હો,
આપો આપો.
પૈસા કઢવે પારસો હો તમે પણ હાવ.
તમારું નહીં ને અમારું નહીં. હાલો, 500 નાખી દો એટલે 1500 નો મેળ થઈ જાય મારી મમ્મી જેટલા.
પણ 1500 નાખ્યા છે, પણ બધે વારો આવવા દેજો અમારો. હા, ક્યાંક સાનું મના સાનું મના પ્રસાદ ખાઈ લ્યો ની, સાનું મના ક્યાંક આરતી કર લો ની, બધે આરતીમાં બરકવાન થાહે, કહી દઉં છું. હા
હા, બલકશું ને.
તો લે માટલા 500 રેડી, 1501 રૂપિયા કહી દેજે તાર મમ્મીને, 1 રૂપિયાથી વધારે.
એ હા.
આ તમાર ગોલો તો છે ને, ઓલું ભૂંડણા જેવું છે, એમાં ખોહવાનું છે કે શું છે નોટું?
એ સોનલ આંટી, પીગી બેંક કહેવાય, તમને ખબર ના પડે, એને ભૂંડું ન કહેવાય.
હા, એ ભૂંડણા જેવું જ છે. ઇંગ્લિશમાં વળી તમે પીગી બેંક કયો, અમે ભૂંડડું કહીએ. રેડી ને? તો બોલો, ગણપતિ બાપા મોર્યા, ઘીમા લાડુ
મોરિયા. ચોરિયા. આવજો.
કદને આ ચિન્ટુ ગેંગ વહેમી છે, 1500 કઢવી જ લીધા ગમે એમ કરીને. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.